આરએમઓ સહિત અન્ય તબીબી અધિકારીઓ તથા તબીબો હાજર રહ્યા હતા અને મેડિકલ સ્ટાફ અને નર્સિંગ સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યા હતા સુરત સિવિલ હોસ્પિટલ ની અંદર અનેક મુશ્કેલ ઓપરેશનો વિના મૂલ્ય કરીને સિવિલ હોસ્પિટલ માં સુરત માં લોકો ને જે વિશ્વાસ ઉભો કરે છે એના માટે અહીંયાના સો ડોક્ટર્સ નર્સિંગ સ્ટાફ અને અન્ય સ્ટાફ એ બધાને પહેલા તો ખૂબ ખૂબ અભિનંદન આપું છું જે બાર પ્રાઇવેટ સેક્ટર ની અંદર જે ટ્રીટમેન્ટ ખુબ મોંઘી છે એવી ટ્રીટમેન્ટો વિના મૂલ્યે સિવિલ હોસ્પિટલ માં થાય એના માટે સફળતા પૂર્વક ના ન્યુ સિવિલ હોસ્પિટલ સુરત માં સતત થતા રહ્યા છે આજે એક એલર્જી એક સામાન્ય રીતે ઘણા મોટા પ્રમાણમાં આપણને જોવા મળે છે પરંતુ ઘણી વાર એલર્જી હોય છે પણ એની ટ્રીટમેન્ટ ખબર નથી એલર્જી ના કારણે જે પણ ઘણી ખ્યાલમાં આવતો નથી ત્યારે સિવિલ હોસ્પિટલે આજે પહેલ કરીને આવા એલર્જીના નિદાન માટે ઇમ્યુનિટી ટ્રીટમેન્ટ માટે એમણે આજે સિવિલ હોસ્પિટલની અંદર આ વિભાગ ચાલુ કર્યો છે જે બહાર સારવાર કરાવી હોય કે નિદાન કરાવીને સારવાર કરે તો લગભગ દોઢ થી બે લાખ રૂપિયા ખર્ચ આવે છે જ્યારે આજે આ સુરતમાં આ સારવાર વિભાગ શરૂ કરવાને કારણે લોકોને વિનામૂલ્યે મૂલ્યે સુરતના અને દક્ષિણ ગુજરાતના જે પણ લોકોને સારવાર લેવી હશે એ લઈ શકશે એ પ્રકારની વ્યવસ્થા આજે સુરત સિવિલ હોસ્પિટલમાં શરૂ કરવામાં આવી છે એના માટે હું ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સિવિલ હોસ્પિટલના સૌ ડોક્ટર સૌ નર્સિંગ સ્ટાફ એની સાથે જોડાયેલા તમામ સ્ટાફ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવા નવા નવા પ્રયોગો દ્વારા વિનામૂલ્ય સારવાર આપી શકાય એના જે પ્રયત્નો સિવિલ હોસ્પિટલ કરે છે એના કારણે લોકો સિવિલ હોસ્પિટલ તરફ વિશ્વાસ સાથે આવીને સારવાર કરાવે છે અને સારા પણ થતા હોય છે પણ ગઈકાલે પણ એક બાળકનો વર્ષો જૂની એની મૂનની ઢાંકડી એક ખસી ગઈ હતી એના કારણે ઘણી બધી મુશ્કેલી હતી એ જ શકતો નહોતો તમને પ્રીતિ વિનામૂલ્યે ઓપરેશન કરીને સિવિલ હોસ્પિટલમાં સફળતાપૂર્વક જે ઓપરેશન કર્યું છે જે બાર કદાચ ચાર પાંચ લાખ રૂપિયામાં થઈ શકે એવી શક્યતા હતી એ વિનામૂલ્ય કરીને એમણે બાળકને નવજીવન આપ્યું છે આવા અનેક કેસો ઘણીવાર વાર આપણને માહિતી મળે છે કે છાપામાં વાંચીએ છીએ ત્યારે ડૉક્ટરો પ્રત્યે નર્સિંગ સ્ટાફ માટે અને સૌ સ્ટાફ માટે એક અલગ પ્રકારની અનુભૂતિ થાય છે ડૉક્ટરો જે સમર્પિત સેવા કરતા હોય છે એનું જીવંત ઉદાહરણ ન્યુ સિવિલ હોસ્પિટલ સુરતમાં આપણને જોવા મળે છે ફરીથી હું આપના માધ્યમથી દક્ષિણ ગુજરાતના તમામ લોકોને વિનંતી કરીશ કે આપને એલર્જીની આવી કોઈ પણ સમસ્યા હોય તો આપ અહીંયા નિદાન કરી શકો છો અને વિનામૂલ્યે ટ્રીટમેન્ટ પણ કરાવી શકો છો એનો લાભ તમે ન્યુ સિવિલ હોસ્પિટલ લો એ મારી આપ સૌને વિનંતી પણ છે અને ફરીથી ડૉક્ટરના આભાર સાથે મારી વાત નહીં વિરામ ધન્યવાદ